પેટલાદ કિન્નર અખાડા દ્વારા ધર્માંતરણ પર રોક લગાવવા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
મારું નામ છે આરતી કુંવર મધુ કુંવર કિન્નર, પેટલાદ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા, જિલ્લો આણંદ ના અમે રહેવાસી છે. પેટલાદમાં અમારું રામાનંદી વૈષ્ણવ સંપ્રદાયનો અખાડો છે કિન્નરોનો. તો જે અમદાવાદના કિન્નરો છે એ લોકો મોગલો વખતના, મહમ્મદ બેગડા વખતના, મિયા જમાલના કિન્નરો છે. એમની ગાદી મિયા જમાલની છે અને અમારી છે રામાનંદી. તો એ લોકો અમારા ઉપર ખૂબ તોફાનો કરે છે, ખોટી ખોટી એફઆરઓ ફડાવે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે. અત્યારે હાલમાં ચાર ચાર કેસ કરી દીધા છે એમણે. અને અમને એમ કે છે કે તમે અમારી સંપ્રદાયમાં જોઈન્ટ થઈ જાઓ, નહીં થાવ તો તમને જાનથી મારી નાખીશું અને તમને જીવા નહીં દઈએ. એવી રીતના અમારા કેટલા હિન્દુ સમાજના અખાડા નાના નાના હતા એ બધા એમણે લઈ લીધા અને એમનામાં સમાવટ કરી દીધું છે. હવે અમારા ચરોતરના કિન્નરોને હેરાન કરે છે. હવે અમારી વારી છે. અમને એમ કે છે તમે અમારા મોગલી સમાજમાં નહીં જોઈન્ટ થાઓ તો તમને જાનથી મારી નાખીશું. અને એ લોકો બહુ માથા ભારે છે. હોહોના ટોરા આવે છે, જાતે ને જાતે નુકસાન પહોંચાવે છે, છરીઓ મારે છે, બ્લેટો મારે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે અને અમને કેસમાં ફસાવે છે અને અમને મારી નાખવાની ધમકી આલે છે. અત્યારે અમારે અખાડાની બહાર જવાની બહુ બીક લાગે છે. અમે બધા સીસી કેમેરામાં રહીએ છીએ. એ લોકો બહુ માથા ભારે છે, બહુ મોટા ગુંડા જેવા છે અને અમને લોકોને બહુ હેરાન કરે છે. અને એમના જોડે રખડતા ગાડીઓ માગનારા, ટ્રેન માંગનારા બધા એમના ગુંડાઓ ભેગા કર્યા છે. પૈસા આપી આપીને કેસ બનાવડાવે છે અને અમને બહુ હેરાન કરે છે. અને એ સરકાર અમારી સહાય કરો અને ન્યાય ઉતારો. બધા જ પોલીસ સ્ટેશનોમાં એમના નામના કેસ છે, એમની તપાસ કરો અને અમારી સહાય કરો. અમે હિન્દુના કિન્નરો છે, અમારી સહાય નહીં કરો તો અમે ગાંધીનગર આવીને બધા હિન્દુના કિન્નરો આત્મહત્યા કરીશું, પણ અમે ધર્મ પરિવર્તન નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.